લાયન્સ ક્લબ ઓફ મુન્દ્રા સિટી દ્વારા ઘવાયેલા પક્ષી અને પંખીઓને સારવાર માટે અદ્ભુત કરુણા અભિયાન સેન્ટર કાર્યરત, અનેક પક્ષીઓને સારવાર આપવામાં આવી. મુન્દ્રાથી રાજેશ કુબાવતનો એક વિસ્તૃત અહેવાલ. ઉત્તરાયણના પર્વ નિમિત્તે પતંગોત્સવ વખતે ઘણી વખત પક્ષીઓ ઘાયલ થતા હોય, આવા પક્ષીઓને તાત્કાલિક સારવાર મળી રહે તે માટે રાજ્યના પશુપાલન વિભાગ અને વન વિભાગના સથવારે લાયન્સ ક્લબ ઓફ મુન્દ્રા સિટી દ્વારા કરુણા અભિયાન બે હજાર ચોવીસ ઇમરજન્સી સારવાર કેન્દ્ર ખુલ્લું મૂકવામાં આવ્યું હતું, જેમાં અનેક ઘવાયેલા પક્ષીઓને સારવાર આપવામાં આવી હતી. ઘાયલ પક્ષીઓ માટે ઇમરજન્સી સારવાર માટે સરકારે ઓગણીસો બાસઠ એટલે કે one nine six two helpline number પણ જાહેર કરવામાં આવ્યો હતો. AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા લાયન્સ ક્લબના પ્રમુખ ધર્મેન્દ્ર જેસરે જણાવ્યું હતું કે જ્યાં જ્યાં અમને માહિતી મળી હતી ત્યાં હેલ્પલાઇન સેન્ટરની મદદથી આવેલ ફોન ઉપરથી તાત્કાલિક અસરથી ઘવાયેલા પક્ષીઓને લાવવામાં આવ્યા હતા અને તેમને સારવાર પણ આપવામાં આવી હતી. મકરસંક્રાંતિ પછી પતંગની દોરીથી જે ગુચ્છાઓ દેખાય છે તે પણ લાયન્સ ક્લબ ઓફ મુન્દ્રા સિટીમાં લઈ આવવા, જેથી તેનો નાશ કરી શકાય તે માટે પણ પ્રોત્સાહિત કરવામાં આવ્યા છે. તેમને આ કાર્ય કરનારને ભેટ આપી પ્રોત્સાહિત કરી સન્માનિત કરવામાં આવશે. આ પ્રસંગે પ્રણવ જોશી, રાજુ કષ્ટા, જગુભાઈ ભટ્ટ, લાયન્સ ક્લબ ઓફ મુન્દ્રા સિટીના પ્રમુખ ધર્મેન્દ્ર જેસર, કુલદીપ મોડ, એડવોકેટ રોમા જેસર, સીમાબેન જેસર, હસમુખ રાઠોડ, પ્રવીણ રાઠોડ, દિનેશ પરમાર, જયેશ સોની ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
ગામના અગાસી ઉપર ક્યાંય પણ લટકતા દોરડાઓ, એના ગુચ્છાઓ એ ભેગા કરીને અમને લાયન્સ ક્લબના કેન્દ્ર ઉપર આપી જશે તો એને પ્રોત્સાહિત રૂપે લાયન્સ ક્લબ તરફથી એક ગિફ્ટ આપવામાં આવશે. એ પણ આ સ્થળેથી આપણે કહ્યું છે, કારણ કે એ દોરાના ગુચ્છાના કારણે પણ ઘણી વખત આ પતંગ ઉડાડ્યા પછી પણ આવા બનાવો બનતા હોય છે. જેથી કરીને આપણે આ કોન્સેપ્ટ શરૂ કર્યો છે કે દોરાના ગુચ્છા જે કોઈ લઈ આવશે એને આ લાયન્સ ક્લબ તરફથી એક ગિફ્ટ આપવામાં આવશે. ફરીથી આપનો સૌ પત્રકાર મિત્રોનો, મીડિયાના તમામ મિત્રોનો અને આજે અમારા પરમ મિત્ર ભાઈ શ્રી ચિરાગભાઈ મલિકનો બર્થડે છે તો એને પણ ખૂબ ખૂબ હેપી બર્થડે અને સૌ કોઈ મકર સંક્રાંતિની ખૂબ ખૂબ શુભેચ્છા. ખૂબ રંગે ચંગે ઉજવો, પણ ધ્યાન રાખીને. વિશાલભાઈ માલમનો પણ બર્થડે છે, હેપી બર્થડે. અને ખૂબ સારી રીતે આ પ્રસંગને ઉજવો, આ પર્વને ઉજવો એવી બધાને આ સ્થળેથી વિનંતી સાથે ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી જય.